टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો બોલ બિંદાસમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે અને આજે આપણી સાથે જોડાઈ ચુક્યા છે હવામાન નિષ્ણાંત paresh goswami. જી પરેશભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલ.
જી નમસ્કાર.
જી પરેશભાઈ, જે રીતે હાલમાં વાત કરવામાં આવે તો દિત્વા વાવાઝોડું જેણે શ્રીલંકામાં તો તબાહી મચાવી દીધી છે અને હવે ધીરે ધીરે એ દક્ષિણ ભારતના રાજ્યો એટલે કે કેરળ અને તમિલનાડુમાં પણ તેની અસર જોવા મળી રહી છે. તો ખરેખર આ ભર શિયાળે આવું વાવાઝોડા સાથે વરસાદની સ્થિતિ કેમ?
અ, બેન, જોવા જઈએ તો આમ તો દેશની અંદર આપણે બંગાળની ખાડી અને અરબ સાગર છે, બંને સમુદ્ર સપાટી એવી છે કે જ્યાંથી રાજ્યની અંદર અને દેશની અંદર વરસાદી પણ અસર થતી હોય છે. સાથે સાથે અમુક સિઝનની અંદર વાવાઝોડા પણ બનતા હોય છે. જેની અંદર આપણા ભારત દેશની અંદર સાયક્લોનની બે સિઝન આવે છે. પ્રથમ સિઝન છે પંદર એપ્રિલથી લઈ અને પંદર જુલાઈ સુધીમાં જે આવતી હોય છે, જેને પ્રી મોન્સૂન સાયક્લોન સિઝન કહેવામાં આવે છે.
જી
બીજી જે સિઝન છે એ પોસ્ટ મોન્સૂન સાયક્લોન સિઝન છે, જે સિઝન છે એ પંદર સપ્ટેમ્બરથી લઈ અને પંદર નવેમ્બર દરમિયાન આપણે જોવા મળતી હોય છે. જો કે અત્યારે આપણે જોવા જઈએ તો આ જે બંગાળની ખાડી છે એનું તાપમાન છે ઘણા દિવસથી ઉપર હતું. પંદર નવેમ્બર વીતી ગયા પછી પણ જે બંગાળની ખાડીનું તાપમાન છે એ નીચું ન આવ્યું, જેને કારણે ત્યાં એક વાવાઝોડું બન્યું. સ્વાભાવિક રીતે જોવા જઈએ તો અત્યારે મધ્ય ભારતના જે ભાગો છે, જેમાં ગુજરાત, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, ઓડિશા હોય, આ તમામ વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. પણ જે દક્ષિણના ભાગો છે ત્યાં હજુ ચોમાસાની અસર ચાલુ છે. હવે ત્યાં ચોમાસું અંત ઉપર છે, ત્યાં આપણે ઈશાનનું ચોમાસું કહેવામાં આવે છે. હવે ત્યાં ઈશાનનું ચોમાસું ચાલુ છે એટલે સ્વાભાવિક રીતે બંગાળની ખાડી કે અરબ સાગરમાં દક્ષિણ તરફ જે વરસાદી સિસ્ટમ બનતી હોય એમાં બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બની હતી અને બંગાળની ખાડીનું જે તાપમાન છે એ ઓગણત્રીસ ડિગ્રી કરતા ઉપર હતું, જેને કારણે એ સિસ્ટમ છે એ મજબૂત થઈ અને સાયક્લોનમાં પરિવર્તિત થઈ. સાયક્લોનમાં પરિવર્તિત થઈ એટલે સ્વાભાવિક રીતે આ વર્ષે જે સાયક્લોનનું નામકરણ થતું હોય છે એટલે દરેક દેશના જે ક્રમ આવતા હોય છે નામ આપવાના, આ વર્ષે યમન દેશનો વારો હતો નામ આપવાનો, એટલે યમન દેશ તરફથી આને દિત્વાહ નામ આપવામાં આવ્યું છે. હવે દિત્વાહ સાયક્લોન છે એ આમ તો છેલ્લા બે ચાર દિવસની અંદર શ્રીલંકામાં એક કાળો કહેર વર્તાવ્યો છે. શ્રીલંકાની અંદર ખૂબ ખાના ખરાબી થઈ છે, અનેક પ્રકારના જાનહાની પણ થઈ છે, ખૂબ દુઃખદ બાબત છે. એટલે શ્રીલંકાની અંદર અસર કઈ થઈ છે, ત્યાંથી અત્યારે ઉત્તર પૂર્વ તરફ આ સાયક્લોન છે આગળ વધી રહ્યું છે. જોકે હવે ધીમે ધીમે નબળું પણ પડી રહ્યું છે, છતાં પણ હજી કેરળ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, તેલંગાણા વગેરે વિસ્તારોની અંદર આવનારા ત્રણ થી ચાર દિવસ સુધી આની અસર જોવા મળશે. ત્યાં પવન સાથે વરસાદ પણ જોવા મળશે અને ત્રણ ચાર દિવસ પછી આ સાયક્લોન છે એ સંપૂર્ણપણે નિષ્ક્રિય થઈ અને વિખાઈ જાય, ત્યાર પછી આ સાયક્લોનમાંથી આપણે ભારત દેશ છે એ મુક્ત થઈ જશે. એટલે આ સાયક્લોન છે જેને કારણે બે દેશને ખાસ તો અસર પડી છે, એક છે ભારત અને બીજું છે શ્રીલંકા. બંને દેશની અંદર નુકસાનકારક વરસાદ અને અનેક પ્રકારની જાનહાની આપણે જોવા મળી રહી છે.
જી પરેશભાઈ, મારો બીજો પ્રશ્ન એ છે કે શું આ વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળશે કે કેમ? કારણ કે ગુજરાતીઓ ક્યાંક ટેન્શનમાં આવી ચૂક્યા છે કે હવે આપણે દિત્યા વાવાઝોડાનો સામનો કરવો પડશે કે કેમ?
આમ તો જોવા જઈએ તો બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ બને તો એની ચોક્કસથી વરસાદના રૂપમાં ગુજરાતમાં અસર અસર થતી હોય છે, પણ જ્યારે બંગાળની ખાડીની અંદર સાયક્લોન બને તો એની સીધી અસર ગુજરાતને નથી થતી. ગુજરાતને સાયક્લોનનો ખતરો ખતરો છે એ મોટા ભાગે આપણે નવ્વાણું ટકા કેસમાં અરબ સાગરમાંથી જ રહેલો હોય. હવે આ સિસ્ટમ અને આ સાયક્લોન છે એ બંગાળની ખાડીમાં બન્યું છે, જે દક્ષિણ ભારત અને શ્રીલંકાને અસર કરીને બંગાળની ખાડીમાં જ વિખાય તેવી સંભાવનાઓ છે. એટલે આ સાયક્લોન છે ડાયરેક્ટ ગુજરાતને અસર કરવાનું નથી કે ગુજરાતની અંદર આ સાયક્લોનને કારણે પવનની ઝડપ વધે કે માવઠાના વરસાદ પડે કે વાવાઝોડાના વરસાદ પડે તેવું કશું જ થવાનું નથી. એટલે ગુજરાતીઓએ આ વાવાઝોડાથી ક્યાંય ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આ એક ચોક્કસથી છે કે આ સાયક્લોનને કારણે પવનની દિશા અને જે પવનની ગતિ છે એમાં થોડાક માઇનોર ફેરફારો થયા છે. પવનની દિશા બદલાણી છે એને કારણે અત્યારે ગુજરાતનું જે તાપમાન છે એ થોડું ઉંચકાયું છે. સ્વાભાવિક રીતે નવેમ્બરનો છેલ્લું અઠવાડિયું અને ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયાની અંદર તાપમાન જે ડાઉન થવું જોઈએ એ ના થયું, કેમ કે વાવાઝોડાને કારણે ગુજરાતનું જે હવામાન હતું એમાં બદલાવ એ આવ્યો છે કે પવનની દિશા બદલાઈ ગઈ, જેને કારણે આપણે ઠંડી ગાયબ થઈ છે. જો કે આ સાયક્લોનની અસરમાંથી દેશ મુક્ત થશે એટલે ગુજરાતમાં પણ ઠંડીની શરૂઆત પણ ત્રણ ચાર દિવસની અંદર થઈ જવાની છે. પણ આની હિસાબે આપણે પવનની ઝડપમાં કોઈ મોટો વધારો થાય કે વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. એક બીજી વાત એ પણ છે કે આ સાયક્લોનની અસરને કારણે હવામાનમાં અમુક જે વિપરીત અસર જોવા મળી રહી છે, જેને કારણે આપણે ધુમ્મસ જેવું વાતાવરણ અમુક વિસ્તારમાં જોવા મળતું હશે, વિઝિબિલિટી ડાઉન પણ અમુક વિસ્તારમાં થઈ ગઈ હશે અને અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ પણ થયું હશે. આટલી અસર ચોક્કસથી છે, આનાથી કોઈ બીજી મોટી વિપરીત અસર ગુજરાતમાં જોવા નથી મળવાની. એટલે ગુજરાતીઓએ ક્યાંય આનાથી ડરવાનું કે ગભરાવાની જરૂર નથી.
જી, મારો ત્રીજો પ્રશ્ન એ છે પરેશભાઈ કે હાલમાં આ વાવાઝોડું સમાપ્ત થયા બાદ શું હવે કોઈ અન્ય વાવાઝોડાનું સંકટ છે કે કેમ?
બેન, આ પોસ્ટ મોન્સૂન સાયક્લોન છે ને, અમે આપને જણાવ્યું એમ કે પોસ્ટ મોન્સૂન સાયક્લોનની સિઝન છે પંદર સપ્ટેમ્બરથી લઈને પંદર નવેમ્બર સુધી ચાલતી હોય છે, એટલે એક દરમિયાન સાયક્લોનો બનતા હોય છે. જોકે આ વખતે પંદર નવેમ્બર પછી પણ તાપમાન છે એ ઊંચું રહ્યું, ખાસ કરીને બંગાળની ખાડીનું તાપમાન ઊંચું હતું ત્યાં સિસ્ટમ બની એ સાયક્લોનમાં પરિવર્તિત થઈ છે, એટલે એ તાપમાન ઊંચું હતું એને કારણે આ સિસ્ટમ સાયક્લોન બની છે. પણ હવે તો આ સાયક્લોનની સિઝન પૂર્ણ થઈ ગઈ છે, એટલે દિત્વા સાયક્લોન નિષ્ક્રિય થયા પછી નવું કોઈ સાયક્લોન આ ચાલુ સિઝનમાં બને તેવી શક્યતાઓ નથી. પછી પાછું આપણે નેક્સ્ટ યરે જ્યારે પંદર એપ્રિલ પછી જે પ્રી મોન્સૂન સાયક્લોનની સિઝન ચાલુ થાય ત્યારે પછી કદાચ કોઈ સિસ્ટમ છે સાયક્લોન સુધી પહોંચે એ વાત અપવાદ રહેશે. બાકી આ વર્ષમાં પછી સાયક્લોનમાંથી આપણે મુક્તિ મળી જશે અને કોઈ સાયક્લોનનો ખતરો પછી આપણી પર રહેતો નથી.
જી પરેશભાઈ, મારો છેલ્લો પ્રશ્ન એ છે કે શું આ વખતે ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ કેવું રહેશે?
સામાન્ય રીતે જોવા જઈએ તો બેન, હવે આપણે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે એના ઉપરથી ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની જે શરૂઆત છે એક બે દિવસની અંદર થઈ જવાની છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે એટલે ઉત્તર ભારતના જે તમામ પહાડી પ્રદેશો છે ત્યાં બરફ વરસાદની પણ શરૂઆત થઈ જશે. ત્યાં બરફ વરસાદ થાય અને આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો છે એ ફૂંકાય એટલે શિયાળા દરમિયાન જે ઉત્તર પૂર્વના પવનો છે હિમાલય અને જે પહાડી પ્રદેશોથી સીધા ગુજરાત સુધી પહોંચતા હોય એટલે સ્વાભાવિક રીતે બર્ફીલા પવન આવતા હોય છે, ઠંડા પવન આવતા હોય છે, એટલે ગુજરાતનું હવામાન છે એમાં ક્યાંય ને ક્યાંય ફેરફાર આવતો હોય, તાપમાન છે એ ઘટતું હોય ને ઠંડી જોવા મળતી હોય છે. આ વાવાઝોડાની અસરમાંથી મુક્ત થશો એટલે ફરીથી આપણે ઉત્તર પૂર્વના પવનો પણ થઈ જવાના છે, જેને કારણે આપણે ગુજરાતની અંદર પણ ઠંડીની શરૂઆત થઈ જશે અને આપણે હવે ધીમે ધીમે શિયાળા તરફ જઈ રહ્યા છીએ. આમ તો નવેમ્બરમાં પણ એકથી બે રાઉન્ડની અંદર સામાન્ય ઠંડી ચોક્કસથી જોવા મળી છે. હવે ડિસેમ્બરનું પ્રથમ અઠવાડિયું અત્યારે આજથી જ ચાલુ થયું છે. ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં એક ઠંડીનો ચમકારો આવી જવાનો છે અને ડિસેમ્બર અને જાન્યુઆરી આ બંને મહિના દરમિયાન ઠંડી પણ ખૂબ સારી જોવા મળે અને એકંદરે આ વર્ષનો શિયાળો છે તે ખૂબ સારો જાય તેવી શક્યતા હાલ અમને લાગી રહી છે.
જી, ધન્યવાદ પરેશભાઈ આપનું જોડાવા બદલ.